જય માતાજી મિત્રો, આજના જીએસ બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે દુકાન વધાઈ અને આપણે મેહાણા જવાનું છે, તો આપણે મેહાણા જઈએ છીએ અને આ જીગાભાઈ જોડે આવી ગયા. ગુંદના લાડવાને કચોરી લઈ જવાનું હ.
મેહાણા જવું, મેહાણા?
હો, મેહાણા જવું ભાઈ. આબુ.
ચોકન કુના ઘેર?
હા, હરી.
હા, હરી મો તારી.
હા, હરી ઉતરણ કરવાની.
લ્યો, તમારા હા હા કચરી ખવડાવો તાન.
હા હા, કચોરી ખબર. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી લેજો, પછી આપણે મળી. આપણે આવી ગયા ભોંડુ. આપણે હોટલથી બારે બહાર નીકળ્યા હતા, તો આપણે અહીંયા ભોંડુ. આ બાજુ છે આપણું બાઇક અને આ બાજુ આપણે મંચુરિયન લેવા માટે થઈ અને ઊભા થઈ ગયા. મંચુરિયન ખાવાની ઈચ્છા થઈ ગઈ, કશું વાંધો નહીં, મંચુરિયન લેતા જઈએ.
આમ લઈએ છીએ. આ અમારા ગામ જોડે છે, ગોંડુ ગામ છે. રાતનું થઈ ગયું મોડું અને વાગ્યા સી વાગ્યા 9 કમ્પ્લીટ, 9:03 થઈ ગયો અને આપણું મંચુરિયન હવે રેડી થઈ ગયો.
ચકની ભડકો.
મંચુરિયન આવશે.
મંચુરિયન આવશે, ઓમાં ના આવે?
મોમો પેલા રેડી કરી નાખ્યું તમે.
તો મિત્રો, એ હતું મંચુરિયન. શું હતું હરીભાઈ? મોરે બનાવીએ, શું હતું?
મંચુરિયન રોલ.
Manchurian noodles.
તો મિત્રો, આપણે ભડકો કરવાનું કીધું કે ભાઈ ભડકો કરો, ભડકો થઈ ગયો. તો મંચુરિયન તોડી નાખ્યો ભડકો. એ ઊભા છે મંચુરિયન લેવા માટે. આ બાજુ મંચુરિયન તૈયાર થઈ ગયું હો, તો તમે જોયો. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે
મિત્રો, આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હ અને કાલ રાતે આવ્યા હતા મારા પિયર અને હવારમાં વહેલા બધું કામકાજ હતું એ કરી નાખ્યું અને મારો ભાઈ નોકરી જતો તો પછી મહેસાણા નાસ્તો લાવે. તો જો, આ બાજુ છે જલેબી, આ બાજુ છે ફાફડા અને આ બાજુ છે કઢી અને આ છે મારા પપ્પા. આ મારો એકના એક ભાઈ લાડકવાયો મારો અને આ બાજુ છે મારા ભાભી અને વાહન તો તમે ઓળખતો જ હશો. તો બધાને ઉત્તરાયણનું એમ કે પતંગ બતંગ ચગાવો તો હાચવીને ચગાવજો અને ધાબા ઉપર વર રાખજો. કોઈ નાનું છોકરું પતંગ ચગાવતું હોય તો પગ બગ લપસે નહીં અને એ બધો.
ફાઇનલી મિત્રો, આપણે ચા પાણી નાસ્તો કરી અને આપણે આવી ગયા હતા ધાબા ઉપર અને આ બાજુ અમારા અંજી પતંગ ઉડાડે કે ના ઉડાડે? કેટલા ઉડાડે? અને તમે ઓને ઉડાડે કે નહીં પતંગ? આસ્તા આસ્તા ઉતરજો, પડો નહીં.
ઉતરો ધીમે ધીમે. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, તો પછી આપણે મળીએ. તો મિત્રો, આપણે આ હતા ઉતરાણ કરવા માટે ધાબા પર અમારા કાકા હાળાના હતો. તો આ બાજુ પતંગ ઉડી, તો તમે જોઈ લો, આ બાજુ અમારા હાળો પતંગ ઉડાડી અને આ બાજુ એ બેઠા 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 ચા પીવી. શું કહો, ચીવી રહી ઉતરાણ તમારા?
જબરજસ્ત.
સારી રહી ઉતરાણ? હા. અને આ બાજુ પતંગ સ્ટોકમાં પડે, બીજા પતંગ ઘરમાં પડે. બધા પતંગ આજ ખાલી કરી દેવાના ને આજ તો, કે પોર માટે હંગરી રાખવાના? પોર માટે હંગરી રાખે કે ઉંદેડા ખાઈ જાય નહીં. તો મિત્રો, આપણા બ્લોગમાં બને રહેજો, પછી આપણે મળીએ. આપણે પતંગના કન્યા બધી છીએ અને પતંગ હવે ઉડાડીએ છીએ. તો જોઈ લો, આ બાજુ આપણા પતંગ પડે સ્ટોકમાં અને આ બાજુ દોરડી છે અને પતંગના કન્યા બોધી હે. પતંગ આપણે ઉડાડવાના છીએ, તો આપણે ઉડાડીએ છીએ. તો આપણા બ્લોગમાં બનાવી રહેજો, તો આપણે જેટલું બનશે એટલું આપણે બતાવીશું.
મિત્રો, વાગે સી 12 અને અમારા ઘેરથી પતંગ ચગાવી સી જો.
વાયરો બહુ વધારે છે આ વખત, તો પતંગ કાબુ રહેતો નહીં, પતંગ ભમેડા ખાય. બોમ બોમ કરજે ખાલી. પતંગ
પેલું પતંગ ભમેડા ખાય દેખાય અર્યું. અને આ બાજુ બીજા અમારા ભાઈઓ થઈ રહ્યા, બધા ચગાવી પતંગ. અને આ ધાબા ઉપર હોમાં ચગાવી સી પતંગ. અને આકાશ આખું ભરેલું હોય પતંગથી દેખાય. આ બાજુ ચગી, એ બીજી ઓળના ચગી ને. ખાસ મિત્રોને જણાવવાનું કે
તો મિત્રો, તમારા મહેલામાં પતંગ વધારે ઉડતા હોય, તમારા ગામમાં અને તમારા વાહમાં અને અલગ અલગ મહેલા પડતા હોય, પતંગ આવો ઉડતો હોય, તો કમેન્ટ કરજો કે કુના હાથમાં પતંગ કાબુમાં રહેતું નહીં. હા, વાયરો બહુ વધારે પતંગ ભમેડા ખાય.
મિત્રો, કાલે છે વાસી ઉત્તરાયણ, એટલે ખાસ જણાવવાનું કે ધાબા ઉપર ચડો તો વર રાખવાની, પત્ર બત્ર ઉપર ચડો તોય વર રાખવાની અને નેનો છોકરાને ખાસ સાચવવાનો.
હા.
કોઈ કેવું?
સંકેતનો ફોન આવ્યો, સંકેત કે ભા ચમ મને
એ સંકેત આપણા વગર હુનો પડ્યો કે ભા મન મેલીને તમે ચમ જતા રે.
સંકેતે કીધું કે ઉત્તરાયણ તમે હોય કરીએ, પણ વાસી ઉત્તરાયણ અમારા ઘેર કરવાની, એટલે અમે હોજના આવશું. એટલે હોજે આપણે ઘેર જતા રહ્યા કે કાલ વાસી ઉત્તરાયણ આપણે ઘેર કરવી પડશે ને ભાઈ. આજની ઉત્તરાયણ હોય હાહરીમાં અને વાસી ઉત્તરાયણ ઘેર કરવાની. તો આપણા બ્લોગમાં બનાવી રહેજો.
મારો ભાઈ અને એ પાછળ પતંગ ચકતા હતા, તે એને દોયડી જડી જઈ ને તે બધી ભેગી કરે કે ચકલોના પગ એમ કમ હોય ફસાઈ ના જાય ને એ માટે. છેલ્લા પતંગ ચગાય?
સવારના ચગાઈ ચગાઈ જ કરીએ.
હવાના ચગાઈ ચગાઈ કરે.
લૂંટ્યા જેટલા.
અને લૂંટ્યા ચેટલા તીએ?
હો પતંગ લૂંટ્યા આવ્યો ને.
ચેટલા હોર લૂંટ્યા?
200. અને આ બાજુ આરે પતંગ ચગાવી અને યુવાને લાગે છે તડકો મિત્ર, જો.
તડકો લાગે છે, મેન તડકાની તકલીફ છે.
એ કી મને તડકો બહુ લાગે છે અને પતંગ ચગાવવાની તો બહુ જ ગમી હી. અને આજ આ રહ્યો અમારો પતંગ.
અરે જો.
હા, ઠુમચી મારી. આ હા. અને આ બાજુ ધાબા ઉપર બધો, હવના ધાબા ઉપર બધો પતંગ ચગાવી જો. આ છે મારું ગોમ અને આ છે જૂનું મંદિર અમારા ગોમમાં હો, શીતળા માનું મંદિર હ.
શીતળા તું કોક કહેતે કે શીતળા માનું કે મંદિર રાતે રાત ચણવાનું.
હા, આર્યું મિત્રો, આર્યું રહ્યું ને એ એક રાતમાં ચણવાનું હોય આર્યું મંદિર.
એ ઝૂમ કરે મંદિર.
મંદિર ઝૂમ કરો.
એ જો દેખાય મંદિર.
આર્યું મંદિર રહ્યું ને મિત્રો, એ રહ્યું એક જ રાતમાં ભૂતળોએ ચણેલું હ. આર્યું અમારા ગામમાં, બુટ્ટા પાડી ગામમાં આર્યું જૂનું મંદિર, જૂનામાં જૂનું મંદિર એક જ દાડામાં ચણવાનું હ.
તૂટી ગયું.
અને એ મંદિરની ખાસિયતા એ હ કે એ મંદિરમાં કોઈનો પગ તૂટેલો હ તો કોઈનો હાથ તૂટેલો હ તો કોઈને ભોડું નહીં. આ મંદિર જૂનું હ ને એટલે એને એવો પૂતળો બધો ઇંક કોતરણી એવી કરેલી હ એક જ રાતમાં. તો પછી મળીએ મિત્રો.
મિત્રો, આપણે પતંગ ઉડાડે ને અમારા હાળો પતંગ ઉડાડી છે એવાને ખાસે બુન ભાઈ પતંગ ઉડાડીને બુને ફિરકી પકડી. હા, બે જણા પતરા પર પતંગ ઉડાડીને આપણે ધાબા પર ન્યાચે છે. આપણે લાયા હતા પાણી. એ પાણી મલો, આ પાણી લાવ્યો પી રોડો અને ખાવાનું તૈયાર થઈ ગયું. લોડો ખાવાની આપું હવે ખાઈ રોડો.
એક પતંગ કાપી નાખી.
હા, કેટલો પતંગ કાપશું હવે? કાપી નાખોડો તમે. તો મિત્રો, આપણા બ્લોગમાં બને રહી ગયું. અને આ બાજુ આકાશમાં પતંગ ઘણા બધા ઉડી અને વાયરો વધારે છે એટલે એના કારણે થઈ અને પતંગ કાબૂમાં રહેતા નહીં. તો જોઈ લો, પતંગ પટ્ટી મારે, પટ્ટી મારીને આ બાજુ બે ભેબુનો બહા કરી દે, હે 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 કરી દે. એકેના એક પતંગ રાશે અને એક પતંગે 10થી 15 પતંગ કાપ્યા.
તો મિત્રો, વાગ્યા સી 4 અને આરે હવે પતંગને કિન્યા બાંધી. જો, પતંગને કન્યા બાંધું અને આ બાજુ પતંગ ચગી હી. 4 વાગે, 4 વાગ્યાનો માહોલ બહુ ગરમ હજો આકાશમાં. આ બાજુ બધા ચગી અને આ સ અમારું ગોમ. અમારા ગામનું નામ છે બુટ્ટા પાલડી, મહેસાણાના હોમે આવી.
અને હવે આરે પતંગ ચગાવી હી. હુઈ ગયા હતા બપોરે ખાઈને અને હવે પતંગ ચગાવી.
બપોરે ઉધ્યું જલેબી અને ફાફડા ખાઈ અને સુઈ ગયા હતા.
હારા ઘરના ખાધા એટલે ઘેન ચડી તું ખૂબ.
ઓ વાહ,
હા, કેવું ઊંઘ આવી આમ.
ઘણા દાડે ઊંઘવા મળે, શું કરે?
અને મારો ભાઈ ઉઠી ઊંઘી ગયો તો એ ઉઠીને હવે આવે છે. જો આ બાજુ, આ બાજુ જો યુવાના ચર્ચા થાય બે માણસને, પેલો કે હું ચડી નહીં શકતી અને આરે કે તને ચડાવું, એટલે હવે એ ઉપર ચડે પતંગ ચગાવવા માટે.
હા,
જો આ બેને વાત ચાલુ હ.
આટલું બેસી પાણી.
એને બીક લાગે કે હું ઉપર ના ચડું અને આ ભાઈ કે હું તને ચડાવું. હવે એ રહ્યો આવી ગયો પતંગ ચગાવવા. અને આ બાજુ
અરે આ મેદાન ભરાઈ ગયું લે,
હું
મેદાન ફૂલ થઈ ગયું આજ તો.
તાણ આ તો આપણા ગોમની ઉત્તરાયણ કહેવાય, ગમે જેવું તો ગોમની ઉત્તરાયણ જોવો ખાલી મિત્રો, અમારા ગોમની ઉત્તરાયણ ખાલી જોવો, કેટલા બધા પતંગ ચગી હી. ને આ બાજુ આર્યા ખુશ થઈને ફેરથી બીજો પતંગ ચગાવે.
એક કપાઈ ગયું.
એક તો ચેટલોય કાપ્યો. અને આ બાજુ અમારો ધાબો ભરેલો હી અને ઉપર ધાબાના ઉપર ઓયડીઓ બનાવેલી હી અને ઓયડીઓ ઉપર પતંગ ચગાવીએ અમે. જો આ બાજુ ચમ ચકતો નહીં લે આર્યો, ઢડ્ડો બડ્ડો મારો. અને આ બાજુ છે અમારા ગોમનું ટાવર અને આ બાજુ બધી જાળી હે એકલી. એક બાજુ ભેંસ રેક હ અને આ બાજુ માહોલ ગરમ છે. જો આ બાજુ બધા ઉપર ચડ્યા હી.
ભાઈ જગે બધા દેખાડો બધા.
જો આ ધાબા ઉપર હે આ વસ્તી કેટલી બેહી રહી હે. આ જો કેટલી વસ્તી પતંગ ચગાવે અમાર. અને આ બાજુ ધાબા ઉપર એ પેલા કણે દેખાય હે રે. અને અમારો પતંગ જાય છે ઉપર આકાશમાં, ચગી ગયો અમારો પતંગ. અને ચગાવવાળા પોતે
ગોવિંદજી GS Vloger વાળા,
નોમ તો નહીં લેવાય મોય, પણ તમે ઓળખી જ જશે.
GS Vloger,
આ બાત તકીને બોલો.
GS Vloger પતંગ ઉપર લખ્યું.
હા, આ આપણે જો આ પતંગ ચગાય ને એના ઉપર આખું નોમ લખ્યું. આ પતંગ જેના હાથમાં જહ કપાઈને એ રહ્યો.
તો મિત્રો તમારા હાથમાં આવે કમેન્ટ મારજો, GS Vloger પતંગ છે આપણો.
આ પતંગ ઉપર આખું નોમ લખ્યું હ, સરનામું આપ્યું હ અને કોઈ કહેવાની વાત જ નહીં એવું પતંગ ઉપર લખી.
આપણા મેહાણાના સબસ્ક્રાઈબર હશે તો ફોન કરી છે અમને.
મેહોણા પતંગ તો ચોય પોક, ગોમમાં ગોમમાં પોકશે, જે લૂંટારો હશે એના હાથમાં પતંગ જહ.
ફૂલ ફૂલ મહેનત પેચ કરવા એમ.
ગાડ આવે તો ઘેર પતંગ પાછું આવશે. આવી એવું એવું લખ્યું હોય ને તો આ પતંગ ઘેર પાછું આવશે. એવું કેવું તારું? આવશે, આવશે. હેડો તાણ હવે કટ મારીએ, બરાબર?
ફાઇનલી મિત્રો, વાજી જાય 6:30 અને થોડું થોડું અંધારું થઈ ગયું હે અને થોડો થોડો પતંગ ઉડી અને
થોડો થોડો નહીં, ચેટલાય ઉડી.
જેટલે ઉડી ને
નોમ જ નહીં લેવાનું.
એવું અંધારું થઈ ગયું ને. તો મિત્રો, આ છે આપણા શીતળા માતાનું મંદિર કે અરે બહુ પુરાણું મંદિર છે. ચલો વરા થઈ ગયા, 12મી સદીનું. તો મિત્રો, આ મંદિર 12મી સદીનું હ, સિદ્ધરાજ જયસિંહ વખતનું, અને આનો ઇતિહાસ બહુ લાંબો હો. બાબરા ભૂતે બનાવેલું હ અને ઇતિહાસ બહુ લાંબો, એટલે આપણો આમાં વધારે ઉતર્યા જેવું નહીં, પણ આપણે જેટલું યાદ હતું એટલું તમને કીધું. મિત્રો, આ બાજુ આપણા જમવાનું થઈ ગયું તૈયાર. તો આપણે દાળે પતંગ ઉડાડે ને અત્યારે થાચ્યા હા, તો અત્યારે બનાવી દઈએ દાળ બાટી. તો તમે જોઈ લો આજની ઉત્તરાયણની રાત.
તો મિત્રો, આ બધું મારી ભાટીએ રોધ્યું છે અને આ બાજુ દૂધ છે.
અને આ બાજુ છે દૂધ. તે રોધ્યું જ નહીં ને?
ના, હું તો નહીં રોધી.
તમે
પિયર આવીએ એટલે આપણે બાદશાહ બની જવાનું. નહીં રોધવાનું.
કોમ ચોર એમ ને. અને આ બાજુ દાળ તૈયાર થઈ ગઈ. તો આ કોમ ચોર જ છે, તો આખો બેસી રહ્યા.
ના, એમ તો દૂધ બૂધ ગરમ કરાય, રોટલી કરી.
એવું એમ ને?
તાણે યુવાને દાળ બાટી બનાવી.
હા, લડો જમી રોડો તને. મિત્રો, આપણે જમવાનું તો જમી લીધું અને આપણે આજની ઉત્તરાયણ હારી જઈએ આપણી હારીમાં. અને આપણા વિડીયોને આપણે આલીએ છીએ એન્ડ. તો આપણી GS blog ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબા.